સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? તો છે ને અટાણે વાગ્યા 8:30. હું તો વહેલી પરવારે ગઈ ને અર્જને વાઘડી ઉઠ્યો, વાઘડી ઉઠાડ્યો ને મારા ફૂઈને હે ને.
મારે કમન કેમેરો લેવાનો માણસ હું છે ને. રામ રામ સીતારામ બધાયની, જય રાણી. હું આજે લુગડા બદલાવે.
આજે લુગડા બદલાવે ને હે ને મારા ફૂઈને જવાનું હે મોઢવાડે બીજ કરવા.
તારી ગમમાં કેમેરો
તો છે ને એને મૂકવા જવાનું હે આખરે. કે એ ડોહાને ગમે, અમને તો ન હોય એટલું ગમે, પણ જો કે ત્યાં ગુજરી ન હોય, પણ ગુજરી તો હોય, પણ મજા ન આવે, ગરમી થાય.
અટાણે ઉનાળાનું તમે કયો ના કે 5 કરોડ દીધો તો ઉનાળા.
અમે જઈએ મોટી બીજ હોય ને તે
આ સુમાહામાં.
હા, સુમાહામાં કુસડી જઈએ, હિહલી જઈએ, મોઢવાડે જઈએ, એટલું જઈએ. વરસમાં એક દાણ જઈએ અમે બીજમાં, તો નકર જઈએ બાઈએ નહીં. તો જાઉં કેવો?
Fine, my
તો અર્જન ને એવો ફોન થઈ ગયો કે?
9 વાગે.
9 વાગે કે?
જો આ વાહન વાહન આગળ જો આ નીલમનું વફાદાર હે. હા? કૂતરા મને.
રામણા હે ને બહુ પાઈકા ને, પાઈકા ને ન.
હા.
અમારે ખાવાનો વારો આવે તો તો ભાત અપડાવે છે.
આ કમાં જીપીએસ હાલે જોવો. જીપીએસ ખાતર, ડાયરેક્ટ ખાતર જોવાનું છે. વાહ, જો મારો કાકો, માલદે કાકો જો તેમાં આટા ફેરા કરે. એક ઓલું ટ્રેક્ટર હાલે, ભરી નાખી આજીવન પાણો કારમી.
કામ ત્યાં વિશાળ હે? બાજરો જે કાસો હે, આ બાજરો હે ને પાકતો નથી. દાણો તો ઠાવકો ભરાણો.
દાણો થાકો મલક થાય બાજરો.
તો ખેતરનું તો કામ છે.
બાજરો હે ને મલક નો થવાનો હે.
આ બાજરો તો અહીં ભગવાન ઢૂકવા ન દે.
હમ.
હા,
હે ને અટાણે અમે ખેતરમાં આટો મારવા આવ્યા. મેં કહું ખેતરનું કેટલું કામ થઈ ગયું ને એ દેખાડી દે. જો બધું સોરી આખી ઉપડે ગઈ.
પાટે રીતે
હા, એ વાટે લીધી બધું. જો વાટે લીધી, આખું ખેતર સાફ ને જવું એવું હે ને. એ બાજરો રહ્યો, બાજરો તો એ મૂલી આવી ને કરીએ. મારે વા હે ને ભીંડા જોવા જાવું. જો પાંદડા આખા ઓલા ઓલા થઈ ગયા, ઉડે ગયા જવા ભેરા.
જોયું તાર મારે શોખ છે,
તમે ક્યાં ઉતારો? તમે તો હું કારા કાં કે વિડીયો ઉતારો તો વિડીયો ઉતારતા નથી. રોગા શોખ કાં હોય? હમણાં વિડીયામાં ધ્યાન જ નથી દેતા.
મારે શોખ
હું તો હાસું જ કા.
ઈચ્છામાંથી કામ નીકળે.
હા, તે તો કઈ ઉતારો
હવે આજે જૂના ડોહા દિવસ અહીં વીડિયોમાંથી કામ નીકળે ભાઈ.
કઈ નહીં. જો એકતા ફેમસ થઈએ, બીજું આપણી ઉતારવાની મિનેટ જડે તો વીડિયો હારા કેટલાક. જવો ગવાર હે ને એમાં ઘલટા થઈ ગયા. ભીંડા જોવા જતી હતી હું, તમે કલ ભીંડા જોવો એમ. મારે પાસે કઢી નાખવી. હા, કઢી નાખી દઉં. જો ભીંડા કે કાવા છે,
પાકે હોય તો ઉતાર લે.
કઈ નથી લેવી ઉતારવાનું, હાથમાં લાગે પછી આ.
ઓયમાં
હા, તે અડો અડો દેહી હે. પાછા જરાક મોડે કઈ તો ઉતારે જાય ભીંડા. પેલા હિયાકને નાખે ને, જો આ લીમડો એવડો મોટો બધો થઈ ગયો. મારે લીમડો છે ને મોટો કરવાનો હે. કી કે આ મૂલી કે મજૂર કે કોઈ હોય ને તો એને આ પોરો ખાવો હોય તો ખાઈ શકીએ ને અમારે કોક દી કાં બેહવું હોય ને તો અમે બેહે શકીએ. ના લ્યો તમારો કેમેરો તમે પકડો. જાઓ, કેવું મસ્ત લીંબુડિયા આવ્યા અમે. જો
ખા.
એટલી ખાવાની મજા આવે.
હા, ખાને કઈ આ ના ખાઈએ ને તો કઈ શરીરમાં રોગ ન.
હજુ કાંટા હે આ પીળા પીળા. જો ફોજ અમારા વાહે જ આવે. આ બધી ફોજ ફોજ મારી.
ઓલું કાં ઉપાડે છે?
કીકીનો ખોરાક હોય.
હાલો, અહીં રે જઈએ આપણે. કે અહીંયા ચાલો ને.
અહીંનું નથી જવું નીલમ.
એ મારે નથી જાવું.
આમાં ખોપ આના જેવી આ કુડી નો.
કઈ વાવ્યું હોય તો જવાય, નો વાવ્યું હોય તો કામ નહીં.
તો કે હું ખેતરમાં ઘુમરો ન મારવો?
મારે હિયા મારે નાખી કઢી. અને તમે મને અહીં લઈને.
હે?
મારે કઢી નાખવી ને તમે મને
આ હેર છે હોય તે તારો ફોટો પાડતા થંબનેલમાં. કૂતરાને બાકી દે. પપ્પી. પપ્પીની પપ્પી દે. એ મસ્ત થંબનેલ લવા છું. બાજરો પાકવા ઉપર છે.
કંધારા? હા, હાવ કંધારી.
માંસ મટન હોય. તો where are you going?
Home.
Home?
Sweet home, home.
તો હાલો, આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા.
આજ હે ને અર્જન વિડીયો ઉતારે હે. એટલે આજે જોઈએ.
તો મારે વિડીયો ન ઉતારવો?
ના, તમે નતું.
જો હે ના, હું એમ કાલે કેમેરામાં હોય ને તો મને સારું લાગે. કાં ઉતારું કહેવાનું? આ તો જવાબ નહીં દે.
નહીં, કાયમ અવાય. કેમેરામાં એક દી બે દી ન અવાય, કાયમ અવાય.
એવું હે? હાલ તો કાયમ આવે.
કાયમ વિડીયો શૂટ કરવા. આ તો 9 વાગે ઉઠે ને પછી વિડીયો કાથી બને? કિના ગાતા? મેં કામ કરવા? લીંગો જોવો તમારો. એ તો કાં કે લીંગો જો, લીંગો. મારો વિડીયો ઉતારવા ગઈ ને. તો રોગા કાં ગાતા? હા. જો રીંગણીમાં તો પૂરું થઈ ગયું હાવ. હું તો રાવણા જોવા આવી હતી પસવાડે કે ખીરા હોય તો ખા, પણ કઈ નથી રાવણામાં તો. અર્જન બને તો પડાવ દેતો. તો એ પાહે અડવાય નહીં હે અટાણે તો. જતા. પછી કઈ જાહે નહીં હો, જોજે આગળ હું જાહે.
ફોટો પાડતું જવાય નહીં ને એમ ભેગું.
ફોટો તો પાડા. આનું જમો થાય છે દૂધ વાળા. જાતા નહીં, નકર તો આપણે પાસે જાય ભાગી જાય.
ત્રણ હે એક હરખા, એક ન અડધા બિચારા વાટ જોવે હો. હવારી બેઠા હોય.
હું જો વાટકો પડ્યો છે વાટકો.
<laughs> પાંચ પાંચ જણા વાટ જોવે બે વેટકા લઈને પાંચ જણા વાટ જોવે કે કાર દૂધ જડે. જતા હતા જો. એ ભાગી જાય, એ ભાગી જાય.
એ સવારે જ થઈ જશે.
ભાગી જાય આપણે ને એ બહુ નથી બીતા, એટલે બીતા નથી કામ, એ બહુ નથી એલા કરતા. જોવું હોય તો. હળમાં તો જતા.
તારા જેવું હે?
એ મારા જેવું નથી. વિડીયામાં સંભળાય બમ ભડાકા.
હું કામ બંધ જો આમાં જો આમ. હું આ
કા?
પ્રમોશન કરાવવું જો.
એવું હે? કેણી જરૂર?
મારે તો જો આની જરૂર છે.
કઈ? ઓ હા, પેટો શું થઈ જાય ને.
હમ.
જોવું હોય તો બેઠું ભાગે જાય.
સીધા
કા?
જવાબ દે દીજે તમે.
હા.
હા, એમાં આવી
હા મમ્મી.
કૃષ્ણાબેન ગોસ્વામીના જો અમારું રજવાડ.
અમારા ઝીણકો તબેલો, એ ઝીણકો તબેલો કઈ?
હા, જોજો તો બોલો.
હા, ઝીણકો તબેલો. ને આ તો હાવ ડાય બિસારી ટપુડી મારા જેવી ગરેગલ વધી કે દઉં.
આવું પાયલબેન કઈ જો જલમાં હે.
જો મારી ફૂઈ ભી હું દોવે.
હે.
આ તમને બહુ જ ની મારે એકદમ ની.